જોહાર, જય આદિવાસી. તમે જાણ્યું હોય તો થોડા દિવસ પહેલાં ડાંગ જિલ્લામાંથી બે સમાચાર આવ્યા હતા. એક સમાચાર તો એ કે ડાંગ જિલ્લામાં ચૌદ જેટલી જે કુમાર અને કન્યા છાત્રાલયો છે તે છાત્રાલયો બંધ કરવામાં આવી છે, અને એ બીજા જે સમાચાર છે એમાં આપણા વલસાડ લોકસભાના જે સાંસદ છે ધવલભાઈ પટેલ, તો ધવલભાઈ પટેલ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એક પત્ર લખીને એવી માંગણી કરવામાં આવી છે કે આહવા ગામ જે છે તો એને નગરપાલિકા બનાવવામાં આવે. તો આ બંને મુદ્દા પર ચર્ચા કરવાના છે. ઘણા દિવસથી ચર્ચા કરવાની હતી પરંતુ સમયના અભાવે રહી જતી હતી, તો આજે બંને મુદ્દા પર ચર્ચા કરવાના છે. વિડીયો વધુને વધુ શેર કરજો જેથી કરીને તમામ લોકો સુધી આ બધી માહિતી પહોંચે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો, લાઇક કરજો અને કમેન્ટમાં તમારો અભિપ્રાય પણ જણાવજો. પહેલા મુદ્દાની વાત કરીએ તો ડાંગ જિલ્લામાં શિક્ષણ વિભાગ દ્વારા ચૌદ જેટલી કુમાર અને કન્યા છાત્રાલય બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જોકે એના વિરોધમાં આવેદનપત્રો પણ આપવામાં આવ્યા છે અને માંગણી એ પણ કરવામાં આવી છે કે આજે ચૌદ જેટલી કુમાર અને કન્યા છાત્રાલય બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે તે રદ કરવામાં આવે. અને શા માટે રદ કરવામાં આવે? કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે ડાંગ જિલ્લામાંથી મોટાભાગના જે આદિવાસીઓ છે તેઓ રોજગારી મેળવવા માટે બહાર નીકળી જતા હોય છે અને ખાસ કરીને જે સુગર મિલોની સિઝન શરૂ થાય છે ત્યારે સુગર મિલોમાં તેઓ શેરડી કાપવા માટે જતા રહેતા હોય છે. તો આ સમયગાળા દરમિયાન પણ જે ડાંગ જિલ્લાના બાળકો છે તેઓ ભણી નથી શકતા, કારણ કે છાત્રાલય અને એનો અભાવ હોય તો એમણે પણ એમના પોતાના માતા પિતા સાથે મજૂરી કરવા નીકળી જવું પડે છે, કારણ કે ઘરે કોઈ રહેતું નથી. તો આવા સમયે આજે કુમાર અને કન્યા છાત્રાલયો છે તે જે વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ છે એમને ખૂબ જ કામ લાગે છે અને તેમાં રહીને તેઓ અભ્યાસ કરે છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે તેમાંથી ભણીને આગળ પણ નીકળ્યા છે. તો એના માટે જ ભારત આદિવાસી સંવિધાન સેનાના જે ડાંગ જિલ્લા પ્રમુખ છે નિલેશભાઈ જામરે, એમના દ્વારા એક રજૂઆત પણ કરવામાં આવી અને એમના દ્વારા જેટલા પણ વાલીઓ છે તમામ વાલીઓનો સંપર્ક પણ કરવામાં આવ્યો હતો કે આવો અને આ બાબતે આપણે કલેક્ટરને રજૂઆત કરી. પરંતુ દુઃખની વાત એ કહેવાય કે જે વિદ્યાર્થી ત્યાં ભણતા હતા તો એમના જે વાલીઓ છે એ વાલીઓ આ મુદ્દે અવાજ ઉઠાવવા તૈયાર નથી. હવે શા માટે તૈયાર નથી તે પણ એક પ્રશ્ન છે. કાં તો એ લોકોને ડર છે અને કે આદિવાસી સમાજની આ સૌથી મોટી સમસ્યા છે કે તેમને કોઈકને કોઈક વાતનો ડર રહેતો હોય છે અને સરકારથી બીક લાગતી હોય છે કે અધિકારીઓથી બીક લાગતી હોય છે, પરંતુ પોતાના હક માટે અવાજ ઉઠાવવા માટે કોઈથી ડરવાની જરૂર નથી. જોકે ધવલભાઈ પટેલે આહવા નગરપા આહવા ગ્રામ પંચાયતને નગરપાલિકા બનાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પત્ર લખ્યો, પરંતુ આજે ચૌદ કુમાર અને કન્યા છાત્રાલયો બંધ કરવામાં આવી રહી છે તો એ બાબતે ધવલભાઈ પટેલે કોઈ રજૂઆત નથી કરી. ખરેખર એમણે આદિવાસી સમાજના ખરા હિતેચ્છુ હોય, ખરા નેતા હોય તો એમણે આદિવાસી વિદ્યાર્થીઓની ચિંતા કરીને એમણે એ માંગ કરવી જોઈતી હતી કે આ જે છાત્રાલયો છે એ બંધ કરવામાં ન આવે, એના અવિરતપણે ચાલવા દેવામાં આવે અને જે શિક્ષણ ક્ષેત્રે ઘટતી સુવિધાઓ છે એ સુવિધાઓમાં વધારો કરવામાં આવે, છાત્રાલયોની સંખ્યા વધારવામાં આવે, એવી માંગણી એમણે એ જે મત વિસ્તાર છે એમનો એમના સાંસદ તરીકે એમણે માંગણી કરવી જોઈતી હતી. પરંતુ એમણે આ મુદ્દે અવાજ નથી ઉઠાવ્યો. એમણે કયા મુદ્દે અવાજ ઉઠાવ્યો, એમણે શું રજૂઆત કરી? તો આહવા ગ્રામ પંચાયતને નગરપાલિકા ઘોષિત કરવાની. બંધારણીય જોગવાઈઓ અનુસાર વાત કરીએ તો એમની જે આ માંગણી છે ગેરબંધારણીય છે, કારણ કે આદિવાસી વિસ્તારમાં નગરપાલિકા એ ગેરબંધારણીય છે અને હાલમાં પણ ઉમરગામથી અંબાજી લઈને આદિવાસી વિસ્તારમાં જેટલી પણ નગરપાલિકાઓ છે તમામ નગરપાલિકાઓ ગેરબંધારણીય છે, કારણ કે એવો કોઈ કાયદો જ નથી બનાવવામાં આવ્યો કે નગરપાલિકાને આદિવાસી વિસ્તાર એટલે કે અનુસૂચિત પાંચ વિસ્તાર પર લાગુ કરવામાં આવે. એટલે જેટલી પણ નગરપાલિકાઓ છે તમામ ગેરબંધારણીય છે. એટલે સાંસદ ધવલભાઈ પટેલ દ્વારા જે માંગણી કરવામાં આવી છે તે તદ્દન ગેરબંધારણીય છે. હવે બીજી વાત એ રહી કે જો આહવા ગ્રામ પંચાયતને નગરપાલિકા ઘોષિત કરી દેવામાં આવે તો શું એ નગરપાલિકાના પ્રમુખ આદિવાસી બનશે? આ પણ મોટો પ્રશ્ન છે, કારણ કે તમે જોશો તો જેટલી પણ અનુસૂચિત વિસ્તારમાં નગરપાલિકાઓ ગેરબંધારણીય રીતે બનાવવામાં આવી છે તો એ તમામ નગરપાલિકાના જે પ્રમુખ છે તે બિન આદિવાસી છે. એટલે કે અહીં આદિવાસી પંચાયત છીનવીને નગરપાલિકામાં બિન આદિવાસીઓને પ્રમુખ બનાવવામાં આવશે. તમે વ્યારા નગરપાલિકા જોઈ લો, માંડવી નગરપાલિકા જોઈ લો અને અન્ય જેટલી પણ નગરપાલિકા છે તમામ નગરપાલિકાઓ જોઈ લો, ત્યાં જે પ્રમુખ છે તમામ બિન આદિવાસી છે. આદિવાસી વિસ્તારમાંથી સત્તા છીનવીને, ગ્રામ પંચાયતની સત્તા છીનવીને નગરપાલિકા બનાવીને એની જે સત્તા છે એ બિન આદિવાસીઓને આપી દેવા માટેનું આ એક ભાજપ સરકારનું ષડયંત્ર છે. અને ક્યાંક ને ક્યાંક ધવલભાઈ પટેલ પણ એ ષડયંત્ર, એ જે ભાજપમાં પાર્ટીની જે કામ કરવાની નીતિ છે, પાર્ટી જે દિશામાં કામ કરી રહી છે એ જ દિશામાં તેઓ પણ આગળ વધી રહ્યા એવું લાગી રહ્યું છે. કારણ કે આહવાને નગરપાલિકા બનાવવી એટલે આદિવાસીઓના જે બંધારણીય હક અધિકારો છે એના પર સીધે સીધી તરાપ મારવી અને આદિવાસીઓના જે બંધારણીય હક અધિકારો છે એ છીનવી લેવા. જો નગરપાલિકા બનશે તો આહવાના જે આદિવાસીઓ છે એમના હાથમાંથી સત્તા જતી રહેશે. એટલે ધવલભાઈ પટેલ દ્વારા જે માંગણી કરવામાં આવી છે ગેરબંધારણીય છે અને ત્યાંના જે લોકો છે એમણે પણ આ બાબતે વિચારવાની જરૂર છે, સજાગ થવાની જરૂર છે, કારણ કે જ્યાં જ્યાં નગરપાલિકાઓ બની છે તમામ જગ્યાએ આ જ પરિસ્થિતિ છે. બીજું કે જે નગરપાલિકાઓ બને છે તે નગરપાલિકાઓમાં પછી આસપાસના જે ગામડાઓ છે તે ગામડાઓ પણ સમાવેશ કરવા માટે સરકાર દ્વારા આયોજન થઈ રહ્યું છે. કેટલાક ગામડાઓ દ્વારા વિરોધ પણ કરવામાં આવે છે. તો આ પણ એક સરકારનું ષડયંત્ર છે કે જે ગ્રામ પંચાયતો છે, જે ગ્રામ પંચાયતોની સ્વતંત્ર સત્તાઓ છે એ છીનવીને સીધે સીધું નગરપાલિકાના હેઠળ લઈ લેવું, જેથી કરીને ગ્રામ પંચાયતોને કોઈ સત્તા ન રહે અને ત્યારબાદ જે ગામની જે ગોચરની જમીનો છે એ જમીનો નગરપાલિકા હેઠળ લઈને એ જે જમીનો છે એ જમીનો ઉદ્યોગપતિઓને આપવી, કાં તો પછી કોઈકને કોઈક રીતે જમીનોનો વહીવટ કરી નાખવો. એના માટે આજે નગરપાલિકાના આસપાસના જે ગામો હોય છે એને નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે છે. એટલે આ ષડયંત્ર પણ સમજવાની જરૂર છે, કારણ કે ગ્રામ પંચાયતને પોતાની જે જમીન છે બચાવવાની સત્તા છે, પોતાના ગામની જે ગોચરની જમીન છે એ જમીનોને વહીવટ કરવાની સત્તા છે, પરંતુ ગામની સત્તા છીનવીને નગરપાલિકાઓને સીધું સીધું આપી દેવું, જેથી કરીને જે ગામની જે જમીન છે એ જમીનો લૂંટવામાં સરળતા રહે. કારણ કે ગામની જમીન લેવી હોય તો ગ્રામસભાનો ઠરાવ કરવો પડે, એમાં લોકો વિરોધ કરે અને વિરોધના કારણે જમીન ન મળી શકે, આવી બધી પરિસ્થિતિઓ ઊભી થાય. એના કારણે શું કરવામાં આવે છે કે એ જે ગામ હોય છે એ ગામને નગરપાલિકા બનાવી દેવામાં આવે છે અને નગરપાલિકા હોય તો આસપાસના ગામોને નગરપાલિકામાં જોડી દેવામાં આવે છે. એટલે આ જે ષડયંત્ર ગામની જે ગોચરની ખરાબાની જે જમીનો છે એ જમીનો છીનવવા માટેનું આ ખૂબ મોટું ષડયંત્ર છે, એ તમામે સમજવાની જરૂર છે. અને આહવા નગરપાલિકા બનશે તો એ સીધે સીધું જે આદિવાસીઓ છે ડાંગ જિલ્લાના, જે આહવા તાલુકાના, આહવા ગામના, તો એમને જે બંધારણીય હક અધિકાર છે એના પર સીધી સીધી તરાપ મરાશે અને ત્યારબાદ વેપારીઓને પ્રમુખ બનાવી દેવામાં આવશે. તો અહીં પ્રશ્ન એ પણ થવો જોઈએ કે સંસદ ધવલ પટેલ કોના ઇશારે આહવા ગ્રામ પંચાયતને નગરપાલિકા ઘોષિત કરવાની માંગણી કરી રહ્યા છે અને જે તદ્દન ગેરબંધારણીય છે. એટલે આ તમામ વસ્તુ આદિવાસીઓ સમજવાની જરૂર છે કે કુમાર છાત્રાલય, કન્યા છાત્રાલય બંધ થવાથી ડાંગ જિલ્લાના આદિવાસીઓને કેટલું મોટું નુકસાન થવાનું છે અને જો આહવાને નગરપાલિકા બનાવી દેવામાં આવે તો આહવા ગામના જે લોકો છે, ગ્રામ પંચાયતના જે લોકો છે એમને કેટલું નુકસાન થશે અને આવનારા ભવિષ્યમાં આહવાની આસપાસના જે ગામો છે એ ગામોને પણ વિકાસના નામે નગરપાલિકામાં ભેળવી દેવામાં આવશે, જેથી કરીને આસપાસના જે ગામો છે એ ગામોની સત્તા પણ છીનવાઈ જાય અને એની સીધે સીધે નગરપાલિકા હેઠળ આવી જાય. એટલે આ તમામ વાતો, તમામ મુદ્દાઓ સમજવાની જરૂર છે કે શા માટે સરકાર આદિવાસી વિસ્તારમાં નગરપાલિકાઓ બનાવી રહી છે ગેરબંધારણીય રીતે અને ત્યારબાદ નગરપાલિકા બનાવીને આસપાસના જે ગામો છે એ તમામ ગામોને નગરપાલિકામાં સમાવેશ કરી રહી છે, જેથી કરીને તેઓ આસાનીથી એકદમ સરળતાથી ગ્રામ પંચાયતોની જમીન છીનવી શકે. એટલા ષડયંત્ર સમજવાની જરૂર છે. અને છાત્રાલયો બંધ કરીને આદિવાસી સમાજના જે બાળકો છે, જે વિદ્યાર્થીઓ છે, તમામને શિક્ષણથી વંચિત રાખવાનું કાવતરું પણ સરકાર કરી રહી છે. જો સરકાર ખરેખર આદિવાસી હિતેચ્છુ હોય તો એમણે છાત્રાલયો બંધ કરવાની જગ્યાએ છાત્રાલયોની સંખ્યા વધારવી જોઈએ, પરંતુ એવું નથી. અહીં છાત્રાલયો બંધ કરવાની વાત થઈ રહી છે. એટલે તમામે સરકારની પોલિસી સમજવાની જરૂર છે. વાત સાચી લાગી હોય તો વિડીયો શેર જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.